સર સયાજી ગૃહ ખાતે લઈ જવામાં આવ્યો હતો જ્યાંથી તેનો વરઘોડો કાઢવામાં આવ્યો હતો ત્યારબાદ તેના ઘરે લઈ જવામાં આવ્યો જ્યાં પોલીસે સર્ચ ઓપરેશન હાથ ધર્યું હતું નઝીર શેખ સાથે કેમેરામેન આરીફ સૈયદ સેક્યુલર ગુજરાત ન્યૂઝ વડોદરા બે બાર ચોવીસ ના રોજ નવાપુરા પોલીસ સ્ટેશનમાં નરેશ નૈનાની દ્વારા એક મની લેન્ડિંગ અને એક્સ્ટોર્શન અને ધમકાવવાની ફરિયાદ નોંધવામાં આવી હતી જેમાં મુખ્ય આરોપી તરીકે સંતોષ ભાવસાનું નામ આવ્યું હતું અને પછી એની પૂછપરછ દરમિયાન કે આ પૈસા ક્યાંથી લાવેલ છે તો જાણીતો જે ગુનેગાર છે અને જેના પર ઘણા બધા કેસીસ હતા એવા કલ્પેશ કાછિયાનું નામ છે એનું બાર નામ ખુલેલ હતું કે આ જે પૈસા છે તે કલ્પેશ કાછિયા નામના વ્યક્તિ પાસેથી લાવતો હતો અને એ વ્યાજે ફેરવતો હતો ત્યારબાદ આ કલ્પેશ છે એનો સંપર્ક બંધ થઈ ગયો હતો અને વિવિધ જગ્યાએ એ રખડતો ફરતો હતો કે પોલીસની બચવા માટે આણંદ ગયો હતો ભરૂચ ગયો હતો સાળંગપુર ગયો હતો અને પછી કાલે એને વલસાડ અને પછી કાલે એને દમનથી અમારી શહેર પોલીસ દ્વારા એને પકડી લેવામાં આવ્યો છે પકડી લેવ્યા બાદ એનો મેડિકલ અને બીજી પ્રોસેસ કર્યા બાદ એને અટક કર્યા પછી એના જે મની લેન્ડિંગ સાથે ગુનો સંડોવાયેલો હોય કે મની નો ગુનો હોય કે એના ઘરે શું આપણાને પુરાવા મળી આવે છે શું કઈક ડોક્યુમેન્ટ્સ મળી આવે છે એના માટે આજે એના ઘરે સર્ચ ઓપરેશન કરવામાં આવી રહ્યું છે એની પાસે જે ગુનો નોંધાયેલો છે મની લેન્ડિંગ ની ચાલીસ અને બેતાલીસ એ સિવાય બીએનએસ થ્રી ઝીરો એટ અને થ્રી ફિફ્ટી વન મુજબ એના ગુના નોંધાયેલા છે સામાન્ય નાગરિક જે આ લુખાતું ડરતા હોય છે તેમને શું કહેવા માંગશું વડોદરા શહેર પોલીસ દ્વારા સામાન્ય નોગરિકને એવી શ્યોરિટી આપવામાં આવે છે કે અહીંયા કાયદાનું શાસન ચાલે છે કોઈ પણ પ્રકારના લુખા તત્વોથી કોઈ પણ પ્રકારના ગેંગસ્ટરથી કોઈ જરૂર કોઈને પણ જરૂર બીવાની જરૂર નથી શહેર પોલીસ છે એ કાયદા મુજબ કાયદાનું રક્ષણ કરવા બંધાયેલી છે દરેક લોકોએ પોલીસ પર ટ્રસ્ટ રાખવો જોઈએ અને પોલીસ છે એ કાયદા મુજબ જ કામ કરશે થ્રી ઝીરો એના પર એક ગુનો નોંધાવેલો આજે કયા વિસ્તારમાં કાઢ્યું છે અને શું કારણ આ વિસ્તારમાં સર્ચ ઓપરેશન માટે એને અહીંયા લાવવામાં આવેલ હતો અને કદાચ ગાડી ડિફેક્ટ થઈ જતા એને ત્યાંથી અહીંયા સુધી ચાલતો લાવવામાં આવેલ છે મુખ્ય તો ગુનો નવા પોલીસ સ્ટેશન ખાતે નોંધાયો છે ઘરે લઈ આવવાનું ઘરે એને સર્ચ માટે લાવેલ છે કે આ જે મની લેન્ડિંગનો ગુનો છે મની લેન્ડિંગનો ગુનો હોય એટલે પૈસા ક્યાંથી લાવેલ છે અથવા તો એણે કોઈકની પાસે પૈસા આપ્યા હોય ને પૈસા ના આપતો હોય તો કોઈકની જમીન લખાવી લીધી હોય કોઈક બીજું લઈ લીધું હોય તો એ વસ્તુ ઘણી બધી મળી શકે એમ છે તો એના માટે રિમાન્ડ તો એના લેવાના જ છે પણ એ પહેલા આ પ્રોસેસ અમે આજે એને સર્ચ કરી લેવા માંગીએ છીએ હમણાં જ અમારી પટકમાં આવ્યો હતો પછી પૂછપરછ ચાલી હતી એ બાદ એનું મેડિકલ કરાવવામાં આવ્યું એટલે બધી પ્રોસેસ લેતી હોય છે અને પછી એની અટક કરવામાં આવી અને પછી અહીંયા લઈ છે આમાં સર્ચ માટે એને અહીંયા લાવવામાં આવે છે આ પહેલા પણ ઘરે સર્ચ કરવામાં આવ્યું હતું હા અગાઉ જે છે એના ઘરે સર્ચ કરવામાં આવેલો હતો એનો ઉપરનો જે આખો રૂમ છે એનો સર્ચ કરીને અમે કરેલો પણ એનો જે નીચેનો રૂમ છે એ નીચેના રૂમને એની ચાવી જે એક્સક્લુઝિવ આવે છે કે જે આપણે લોકલ વેન્ડર્સથી બની શકતી નથી એ ડોટ્સ વાલી આવે છે કોમ્પ્યુટરાઈઝ હોય છે તો અમે અહીંયા ગાર્ડ લગાવેલી હતી અને આ જે પકડાઈ ગયો છે ચાવી એની પાસેથી લીધેલ છે અને બીજું આગળનું જે સર્ચ છે આજે રહે છે એમનાથી કંઈક પૂછવામાં આવશે કે કેવો વ્યવહાર હતો કેવી રીતે વર્તન કરતો હતો કેવો કેવું વર્તન અહીં આગળ કરતો હતો હા એ ત તપાસનો વિષય છે એ તમામ પ્રકારનું અમે વરઘોડા નવા પુરાથી નીકળી છે ખરો એમના ઘરે અત્યારે અમે એને સર્ચ ઓપરેશન માટે લાવેલા છે આરોપી છે તો આના પૂરી કયા પ્રકારે હવે આગળની જે એના પર આગળની કાર્યવાહીમાં એવું છે કે એના પર જે પણ જે સેક્શન્સ લાગેલા છે તો આ આરોપી અત્યાર સુધી કેમ નાસ્તો કરતો હતો ક્યાં છુપાયેલો હતો એને કોણે આશરો આપ્યો હતો વિદેશ ભાગી જવાની તૈયારી કરતો હતો કે નહીં એ બધા મુદ્દાઓ સાથે અમે જ્યારથી આ એક જે સુસાઇડ એટેમ્પ થયું ત્યાર પછી અમારે માનનીય પોલીસ કમિશનર છે એમની સૂચનાથી અમે આવા જે વ્યાજખોરો છે એના વિરુદ્ધ એક એમએસ યુનિવર્સિટીના જે હોલ છે એમાં પણ એક સેમિનાર રાખ્યો હતો કે ભાઈ આવા કોઈ પણ તત્વો છે એનાથી પીવાની જરૂર નથી તમારે ખુલીને સામને આવવાની જરૂર છે અને પોલીસ છે એ તમારી સાથે જ છે પોલીસ કાયદા મુજબ જ કાર્ય કરશે સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો સેક્યુલર ગુજરાત ન્યૂઝ સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઈકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો